ધરમપુરના આવધા ઘાટ ઉપર 30 વિદ્યાર્થીઓ ભરેલ સ્કૂલ બસમાં આગ લાગતા દોડધામ. ધરમપુર આવધા ઘાટ પાસે સ્કૂલ બસમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. દાદરાનગર હવેલી સેલવાસના સામરવાણીની અવર લેડી ઓફ હેલ્પ સ્કૂલના 30 જેટલા વિદ્યાર્થીઓ ભરી વિલ્સન હિલ ખાતે પર્યટન માટે આવેલ બસમાં આવધા ઘાટ ચડી રહ્યા હતા. તે દરમિયાન બસમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ભાગદોડ મચી ગઈ હતી. સમય સૂચકતા વાપરી બસમાંથી બાળકોને બહાર કાઢી લેવામાં આવ્યા હતા. ધરમપુર ફાયર વિભાગને જાણકારી મળતા જ ફાયર વિભાગના બે બંબા ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. જોકે આગ ઉપર કાબૂ મેળવાય તે પહેલા જ બસ બળીને ખાખ થઈ ગઈ હતી. તમામ વિદ્યાર્થીઓને ખાનગી ગાડી બોલાવી પરત સેલવાસ લઈ જવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ધરમપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ આદરી હતી. સદનસીબે ઘટનામાં મોટી જાનહાનિ ટળી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.